નમસ્કાર મિત્રો, ઝવેરચંદ મેઘાણીની રચના. ઝવેરચંદ મેઘાણી લખે છે સોરઠ તારા વહેતા પાણી ભાગ એકમાં. ગીરના નાકા પર એક સરકારી થાણું હતું. અમલદારી ભાષામાં એ આઉટપોસ્ટ તરીકે ઓળખાતું. પંદર પેદલ સિપાહી તથા પાંચ ઘોડે અસવારોની પોલીસ ફોજ ત્યાં રહેતી. ત્રીજા દરજ્જાના અધિકારનો મેજિસ્ટ્રેટ રહેતો. એક નાનું દવાખાનું સંભાળવા દાક્તર રહેતો. તેને કોઈ કમ્પાઉન્ડર ન મળતો. મેજિસ્ટ્રેટ થાણાદાર સાહેબ કહેવાતા. પોલીસ અમલદારનું લોકનામ જમાદાર સાહેબ હતું. થાણાદારના હાથમાં ઇન્સાફી ઉપરાંત વસૂલાતની પણ સત્તા હતી. ખરું જોતાં આવી બેવડી સત્તાવાળો થાણાદાર જ મુખ્ય હાકેમ ગણાય. સત્તા પોલીસના ચકચકિત પોશાક, કારતૂસ વગેરેની સત્તા, બૂઠા સંગીનો વડે જગારા મારતી બ્રિજલોડ બંદૂકો, હંમેશા પ્રભાતની કવાયતના ધમધમાટ અને મેજિસ્ટ્રેટની કચેરી પર રોજ બદલાતી ગાર્ડ ટુકડીના ખડે પગે પહેરા, કલાકે કલાકે બજતી બાજતી ઝાલરના ડંકા, રાતના દહથી ચાર સુધીની લાંબા સૂરોની ત્રેવડી આલાબેલી અને ઘોડે અસવારો રોજ સાંજની બબે ગાઉં સુધીની જે એ રાઉન્ડ લગાવતા, એ બધાનો પ્રભાવ લોકો પર વિશેષ પડતો હતો એ સમયની માથે. આથી થાણાદાર અને જમાદાર વચ્ચે સત્તાનો સરસાઈ એક ધૂંધવાતા સાણાની જેમ અહર્નિશ ખુલ્લી અને અણખુલ્લી ચાલ્યા જ કરતી હતી. આ આઉટપોસ્ટ પર બદલી થઈ આવનારા દરેક માણસ પોતાને કાળા પાણીની સજા થઈ હોય ને એવું સમજે. અહીંની બદલી અટકાવવા માટે એ રાજકોટની ઉપરી ઓફિસમાં લાગવગ, ફળમેવાના કરંડિયા તેમજ રોકડ નાણાંના પણ પ્રયોગ અજમાવતા. ઉપરી ઓફિસના રિશ્તેદારો જે નોકરો પોતપોતાની ન્યાતના ન હોય તે બધાને કાં તો તુચ્છ અથવા વિરોધી લેખતા. ઉપરી ઓફિસમાં નાગર, બ્રાહ્મણ ને વાણિયા એમ ત્રણ કોમોની ખટપટ હાલતી રહેતી ને હામી કોમના માણસને હેરાન કરવો હોય ત્યારે રિશ્તેદાર પોતાના ગોરા અધિકારની સમક્ષ ઘણે ભાગે એ રીતની જ દરખાસ્ત મૂકતો કે અમુક આઉટપોસ્ટ પર કડક આદમીને મૂકવાની જરૂર છે. આવું અંગ્રેજ અધિકારીને કહે, તાબાની વસ્તી અતિશય ફાટી ગઈ છે, માટે ફલાણા બાહોશ અમલદારને ત્યાં મૂકવો જોઈએ. અંગ્રેજ અધિકારીઓ તે કાળમાં ઘણું ખરું લશ્કરી ખાતામાંથી જ આવતા, તેઓને કડક બંદોબસ્તની વાત જલ્દી ગળે ઉતરી જતી હતી. રિશ્તેદારનું નિશાન ખાલી જતું નહીં.
અને શીતળ નામના સ્ટેશન પર બે દિવસથી બળદગાડા છૂટેલા હતા. બેકાર બળદો કંટાળી ઊભા થતા અને વળી પાછા બેહતા અને કાબરો બળદનું સોલાયેલું કાંધ ઠોલતો કાગડો જોરાવરથી પૈસા ઉઘરાવનાર ફકીરની યાદ આપતો હતો. બળદનું પૂંછડું ભગ્ન હૃદયથી પ્રેમિકાની પેઠે નિરુત્સાહ ઉપડતું હતું અને તેથી કાગડો બે ચાર વાર ઉડી ઉડીને નિર્ભય બન્યો. બંને ગાડાખેડુ કણબીઓએ પોતાના બળદ પાસે નીરેલી કડબ ખાવા આવતી બાડી ગાયને ઓહો ગાવડી કહી હોકારવાનું છોડી દીધું હતું. સલમમાં પીવા માટે ગોળના પાણીમાં કેળવેલી ગડાકું ખૂટી ગઈ હતી, તેથી બીડીના ખાલી ખોખાનો સૂરો કરી એક ગાડાવાળો ગડાકુની ચામડીથી ચામડીમાંથી ચામડાની કોથળીમાં રહેલો કહ લૂછતો હતો. સાથે આવેલા બે પસાયતા ગ્રામ ચોક ચોકિયાત પૈકીનો એક જણ બાજુના વડ નીચે બેઠેલા એક બાવા પાસે જઈ અને પોતાના પિતરાઈનું મોત થાય એવું કંઈક તંત્ર મંત્ર કરાવતો હતો. બીજો જુવાન પસાયતો નાના આભલામાં જોઈ વારે વારે પોતાના ઓડિયા, ઓડ એટલે ગરદન, ગરદન સુધીના લાંબા વાળ વારે વારે ઓળતો હતો. સ્ટેશનના ગોદામ પરથી મરસાના કોથળા એક કાળા વેગનમાં પસડાતા હતા, તેથી ઝીણી રજ ઉડવાથી સોપાસ ખો ખો કરી રહ્યું હતું. સ્ટેશન માસ્તરની સગર્ભા સ્ત્રી એક વર્ષના છોકરાને તેડીને પોતાના ઘરને ઓટે ઊભી ઊભી બૂમો પાડતી હતી, ખબરદાર એ ગાડાવાળાઓ, કોઈને સાણના પોદળા લેવા ન દેશો. એ હો બેન, એવું કહીને ગાડા ખેડૂ એક હાંધાવાળાને સાને સ્વરે મર્મ કરતો હતો. આ માસ્તરાણી છે ને એ કે નહીં ત્યારે? હાંધાવાળો હામા સવાલથી ગાડાવા ગાડાવાળાનો આવા અજ્ઞાનની નવાઈ દાખવતો હતો. તે સાણ સાણ કાં ખૂટી રહી છે? શું કરીએ ભાઈ? હાંધાવાળો કશીક ફરિયાદ કરવા જતો હતો. આ વાણિયા બામણાને ભારે વગા થાય ત્યારે શું સાનાનાય બાવા થતા હશે ને? બીજા ગાડા ખેડૂએ આંખ ફાંગી કરી કરી કહ્યું કે શી વાત કરો છો તમે? લાંબા વાળવાળો જુમાન પસાય તો કાંઈ સમજતો ન હતો. ઈ સમજવાની તમારે હજી વાર છે સુગરભાઈ. તમે ઓડિયા તો ઠીકઠાક કરી લ્યો અને પછી તમે સમજજો.
કેડ ભાંગલો સ્ટેશનનો કાયમી ભિખારી પણ હસવામાં ભળ્યો. એને કમરથી નીચેનું અંગ ઘવાયેલ સારસ પક્ષીના ટાંટિયાની પેઠે લબડતું હતું. હાંધાવાળાએ એ માનવ કીડા તરફ ફરીને કહ્યું, તું તો દાંત કાઢ જ ને મારા બાપ, ત્યાંય કસબ કરી જાણ્યું દુનિયામાં. બે હજાર ભેગા કરી લીધા ભીખમાંથી ને ભીખમાંથી. સાચે સાચ? ગામડિયા ચમક્યા. પૂછો મોટા માસ્તરને, ક્યાં હાંસવે છે? મામદ ખાટકીને સોંપડે વ્યાજ ચડાવે છે લુલિયો. હે એલા? હવે ભાઈ વાત મૂકો ને, એમ કહેતો પગ ભાંગલો ભિખારી બેઠક ઘસડાતો ઘસડાતો મોટી ખડમાકડીની માફક હાલ્યો ગયો. દૂર બેહીને હિંસક નજરે હાંધાવાળા તરફ તાકી રહ્યો. ઓલો જે હાંધવાવાળો કે કે એની સામું જોઈ રહ્યો કે તું મારી ક્યાં પોલ ખોલો એમ. હાંધાવાળાએ ફાંગી આંખ કરીને ગાડાવાળાઓને કહ્યું, ખબર છે કમ નથી હો, શી વેતરણ કરે છે જાણો છો? સાંભળનારાઓ કામ સાંભળવાળાઓના કાન ચમક્યા. એને પરણવું છે. હે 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 ખરેખર? અને પાંચ જણા નીચોવાતા કપડાની માફક મરડાઈને હસ્યા. કે હોય નહીં. અરે એ કે દૂરથી શંકાશીલ બનેલી સ્ટેશન માસ્તરની વહુને તીણી શીશે પૂછ્યું, એટલે કેમ દાંત કાઢો છો હે? એકાદી અહીં આવીને આવીએ તો દાંતે ન કાઢવા અમારે. ને બીજાએ ઉમેર્યું, ઘરે પહોંચ્યા પછી તો રોવાનું છે ને ભાઈ. રહો તમે રોયાવ, સાહેબને બોલાવી લાવ, એને સીધા કરે. માસ્તર પત્નીએ હાંધાવાળાને હુકમ કરી દીધો. એ લ્યો બોલાવવું. અહીં સાંધાવાળો આ સ્વાભાવિક ભાઈબંધો પ્રત્યે આંખ મારતો સ્ટેશન તરફ હાલી ગયો અને ગાડી બરોબર છૂટે છે એવો માસ્તરનો પુકાર પડ્યો. ડંકા બજાવીને થોડી વારે હાંધાવાળો હાંધાનો હેન્ડલ દબાવી ઉપર ઘોડો પલાણીને બેહી ગયો. મળદા જેવા સ્ટેશનમાં નવસૃષ્ટિ સળવળી ઉઠી. ગાડી આવી ત્યારે ચારેય ગામડિયા દરવાજાની બહાર રેલિંગની પડઘી ઉપર પાંજરાપોળની પિંજર ગાડીમાંથી ડોકિયું કરી જોતા હોશિયાળાના કૂતરાની માફક તાકી રહ્યા. હાંફતી હાંફતી ગાડી ઊભી રહી. કેટલાક ઉતારુઓ ઉતરતા હતા. એમાં અમલદાર કહ્યો, તે આ ચાર જણ એકદમ નક્કી ન કરી શક્યા. ભૂલ ભૂલમાં ભળતા પોશાકવાળા બે ચારેક સલામો પણ કરી નાખી કોઈક બીજાને. આખરે એક આધેડ આદમી દરવાજા પર આવ્યો અને એના હાથમાં પાતળી રાતી પીળી પડી ગયેલ જસતના ટોપકાવાળી હોટી હતી.
તો એ હોટીને એ પોતાની ખાખી બ્રિજીસના જીગડ થીગડું મારેલ પિંડીના ભાગ ઉપર પટકાવતો હતો ને એની ભરાવદાર કાબરી મૂછોના થોભીઓએ થોભિયાઓએ પાકી ખાતરી કરાવી આપી કે આજ આપણા સાહેબ ચારેય સાહેબ છે કે. અને ચારેય જણાએ મહેરબાન એમ બોલી સલામ કરવા કપાળ પર સતો હાથ મૂક્યો અને કેમ જાણે ખેતરના કામ કરતા કરતા પરસેવો લૂછતા હોય એવી રીતે ખોટી વતી સલામો ઝીલીને પ્રભાવશાળી બનવા મથતા એ પુરુષે ભરા ભરાવદાર અવાજે પૂછ્યું, એલા ભેખડ ગઢથી કોણ તમે જ આવ્યા છો કે? હા મહેરબાન, બે દીથી બેઠા છીએ અહીંયા, મોટેરો પસાયતો બોલી ગયો એવું. અમલદારે પ્રસન્નતા બતાવી. એથી ઉમંગમાં આવી જઈને એક ગાડાવાળાએ કહ્યું, આપ સાહેબની બહુ વાટ જોઈ હો, કાંક કામ આવી ગયું હશે ને તમારે, નીકર તો કાંઈ ડાયું માણસ ગાડી સુકે. એવો ટોન મારી દીધો, મોઢું છું તે બરોબર. અમલદારે પસાયતને કહ્યું, સામાન લઈ લ્યો આપણો. પ્લેટફોર્મ પર અમલદારની સ્ત્રી ગાડીમાંથી સામાન ફગાવતી હતી ને અમલદારની પુખ્ત દીકરી હવાએક મહિનાની મહિનાના નાના બસાને તેડી બાજુએ ઊભી હતી. દહ વર્ષનો એક છોકરો અમલદારની કિરીચ એટલે કે વિલાયતી તલવાર ઉપાડીને ઊભો હતો. સામાન સામાન ઉતરી રહ્યો. સૌ નીચે આવી ગયા. ગાડી ઉપડી અને ખો ખો ખાંસી ખાતી શહેરી શેઠાણી જેવી મહામહેનતે હાલી ગઈ. એક બુઢો પુરુષ પણ અમલદારની જોડે હતો અને તેણે કહ્યું, અરે વહુ, સૌ હાલો, એક એક દાગીનો ઉઠાવી લઈશું. ઓલો સામાનને દાગીનો કીધું એમ. હમાલનું કામ કરતી હાંધાવાળાની સ્ત્રીઓ નિરાશ થઈને ત્યાં ઊભેલી હતી. તેઓની હાથની ઈંઢવણીઓ ભિખારીઓના રામપાત્ર જેવી દેખાતી હતી. તો સોરઠ તારા વહેતા પાણીની અંદર ભાગ પહેલો, જેમાં એટલું ઝવેરચંદ મેઘાણીએ ટાંક્યું છે કે રેલવે સ્ટેશન ઉપર હું માહોલ હતો, કોણ કોની વાટ જોઈ રહ્યું હતું. તો નવા થાવનેદાર આવી ગયા છે, શેઠાણી ઉતરી ગયા છે, માલ સામાન ઉતાર્યો અને ગાડાવાળા ખેડૂત એ સાહેબને તેડવા આવ્યા છે. તો આ આખું જે એનો આખું જે કંઈ ઘટના બની એની રચના ઝવેરચંદ મેઘાણીએ કરી છે સોરઠ તારા વહેતા પાણી ભાગ એકમાં. અને હવે આપણે ભાગ બે આગળ જોઈએ છીએ શું થાય છે એમ. જય શ્રી કૃષ્ણ.